બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનો આ રોડ છે, જે કવાંટથી મધ્યપ્રદેશને જોડતો આ રોડ છે, જે ખૂબ હમણાં અ, જર્જરિત અને ખૂબ ખાડા પડી ગયેલા ર- રસ્તો છે, જેમાં અમને ખૂબ તકલીફ પડી રહી છે, કારણ કે ખાડા જ એટલા છે કે ગાડી ક્યાં ચલાવવું એ જ નથી સમજ પડતી, કારણ કે આમાં એકસો આઠ અમારે દર્દીઓને લઈ જવું હોય કે ખૂબ ખૂબ ખરાબ હાલતમાં રસ્તો છે. એટલે સરકારને અમારી માંગણી એટલી છે કે આ નવો રોડ મંજૂર કરે અને અમને નવો રોડ બનાવી આપે, એટલી અમારી માંગણી છે.
આ રોડ કવાંટથી સકલાને જોડતો છે અને એમ તો મધ્યપ્રદેશને બી જોડતો છે રોડ. પેલી સાઈડ પર મધ્યપ્રદેશ આવે, અહીંયા એમપી મધ્યપ્રદેશ, પેલી બાજુ મહારાષ્ટ્ર આવે છે, એને જોડતો, ત્રણ રાજ્યને જોડતો રોડ છે. એમાં આ રોડની હાલત તો ઘણી ખરાબ થઈ ગયેલી છે, એટલે રોડ બનવું જોઈએ એ અમારી માંગ છે, બીજું કંઈ છે નહીં અમારે.
કવાંટ તાલુકાના નવાલજાથી મેન રોડ, ન- કવાંટથી રેંડા રોડ મધ્યપ્રદેશને જોડતો રોડ છે. આ રોડ ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે, એટલે સરકારશ્રીને અમારા નાગરિકો દ્વારા અપીલ છે કે સરકારશ્રીના લાગતા વળગતા અધિકારીઓ કોઈ બી હોય, જે બી હોય, એમને અમારી રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે સારી ક્વોલિટીનો રોડ બને એવી અમારી રજૂઆત.